નમસ્કાર, સ્વાગતમ, જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. હા મિત્રો, ચાલે આજે આપણે વાત કરીશું મિત્રો હોરર, કોમેડી અને ફિક્શનલ મૂવીની વાત કરવાના છે મિત્રો. તેનું નામ દોસ્તો રહેવાનું છે હેપી ડેથ દિવસ. ઓકે, તમે સાંભળ્યું તો હશે happy birthday, but happy death દિવસ તમે નહીં સાંભળ્યો મિત્રો. તો ચલીએ આપણે ડિટેલ્સમાં વાત કરીએ મિત્રો. તો પહેલાં આપણે આની થોડીક વિગતવાર વાત કરી, જેથી તમને ખબર પડે કે આ મૂવીમાં શું શું આવવાનું છે મિત્રો. તો આમાં એક કોલેજ ગર્લ છે, તેને પોતાનું સ્વપ્નમાં તેને આવે છે કે મારો બર્થડેના દિવસે મારું મર્ડર થઈ જવાનું છે. તો તે છોકરી પોતાના જે કાતિલ છે, જે તેને મારી નાખવાનો છે, તેને ગોતી શકશે કે નહીં ગોતી શકે તેની આમાં કહાની છે. અને ગોતી શકશે તો તે તેનું મર્ડર થઈ જશે કે તે કાતિલને મારી નાખશે. તો આના ઉપર પૂરી સ્ટોરી છે મિત્રો. અને આમાં તમને ડરનો અનુભવ થશે અને કોમેડી પણ મિત્રો બહુ છે, બહુ તમને દાંત પણ આવવાના છે મિત્રો. તો આમાં મને શું સારું લાગ્યું તેના વિશે આપણે વાત કરીએ મિત્રો. તો મિત્રો, એક યુનિક કોન્સેપ્ટ છે, કંઈક અલગ જ માહિતી દર્શાય છે જે કોઈ મૂવીમાં જોવા નથી મળતું, એવું આ મૂવીમાં થોડું દેખાડવામાં આવ્યું છે અને મજા આવી ગઈ છે મિત્રો. કંટાળો તો આવ્યો જ નથી મિત્રો. વિધાઉટ મેં દોસ્તો વિધાઉટ પિક્ચર મેં ઊભું રાખ્યા વગર આખું આખું જોઈ નાખ્યું છે મિત્રો. પિક્ચરની વાત કરીએ દોસ્તો, એક કલાકની આસપાસ મૂવી છે, કંઈ મોટું લાંબુ મૂવી નથી, તો જોવાની મજા પણ અલગ આવવાની છે મિત્રો. મિત્રો, આમાં મને શું શું પિક્ચરમાં ખામી લાગી તેની આપણે વાત કરીશું મિત્રો. તમે કોક વાર જોતા હશો કે બહુ આમ ડરાવની મૂવી છે કે આપણે ઘરના નાના છોકરાઓ, બાળકો ડરી જતા હોય છે મિત્રો. પણ આ એટલું પણ ખતરનાક મૂવી નથી કે બહુ આમાં તમે ડરી જશો. નાના છોકરા પણ આ પિક્ચર જોઈ શકે છે, તો આ વસ્તુ તમારે ધ્યાન રાખવી જોઈએ મિત્રો. બીજી વાત કરી કે આમાં થોડું મૂવી મને એમ તો સારું લાગ્યું, પરંતુ આમાં મને શું ખામી લાગી કે ફાઇટિંગ સીન્સ દોસ્તો બહુ ઝાઝા નથી, થોડાક ઓછા છે મિત્રો. બીજી વાત કે આમાં કોઈ લવ સ્ટોરી જેવું નથી, તો તમે તમારા ફિલ્મમાં ફેમિલી સાથે પણ જોઈ શકો છો અને વિધાઉટ, બટ કોઈ કોઈ કોઈક સીન્સ એવા છે જે ફેમિલી સાથે જોવા જેવા પણ નથી મિત્રો, એ પણ તમે વાત ધ્યાન રાખજો. એકલા દોસ્તો મૂવી જોવો તો બેટર રહેશે થોડુંક એટલે. અને દોસ્તો, પિક્ચરની વાત કરીએ તો પિક્ચર મને બહુ જોરદાર લાગ્યું છે મિત્રો. અને આ પિક્ચર તમે ક્યાં જોઈ શકશો મિત્રો? તો મિત્રો, જીઓ હોટસ્ટાર પર તમને આ ફિલ્મ ફ્રીમાં જોવા મળી જવાની છે, તો ફટાફટ જઈને જોવો અને મને કોમેન્ટ કરીને જણાવો તમને કેવું મૂવી લાગી મિત્રો. ફટાફટ જાઓ અને કોમેન્ટમાં જરૂર બતાવજો તમને આ મૂવી કેવું લાગ્યું મિત્રો. અને આવી જ અપડેટ માટે મનોરંજન સભાને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ ન હોય મિત્રો. આ સાથે મિત્રો, જય ગરવી ગુજરાત.